મહાશિવરાત્રી નિમિત્તે મોટનાથ મહાદેવના સાનિધ્યમાં સમૂહ હોમાત્મક લઘુરુદ્રનું આયોજન કરવામાં આવ્યું. મહાશિવરાત્રીના પર્વ પર વડોદરાના શિવભક્તોનું જાણે ઘોડાપૂર ઉમટ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. વહેલી સવારથી જ હજારોની સંખ્યામાં શિવભક્તો ભગવાન દર્શન માટે આતુર નજરે પડ્યા હતા. વહેલી સવારથી જ ભાવિકોની મોટી ભીડ અને પરિસરમાં જોવા મળી હતી. મહાશિવરાત્રી પર્વ નિમિત્તે સમગ્ર ભારતમાં મહાશિવરાત્રીની ઠેર ઠેર ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે વડોદરા શહેરમાં હરણી ગામ ખાતે આવેલા મોટનાથ મહાદેવના સાનિધ્યમાં સમૂહ હોમાત્મક લઘુરુદ્રનું આયોજન કરવામાં આવ્યું, જેમાં એકવીસ જોડા આ સમૂહ હોમાત્મક લઘુરુદ્રનો લાભ લીધો હતો. સાથે જ આજે વહેલી સવારથી તમામ શિવાલયમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું હતું. મોટનાથ મહાદેવને ભક્તો દ્વારા જલાભિષેક, દૂધ અભિષેક, શેરડીનો રસ, ધતુરો, બિલીપત્ર અર્પણ કરી ધન્યતા અનુભવી હતી અને ભગવાન ભોળાનાથને રીઝવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. વધુમાં મંદિરના મહારાજે જણાવ્યું હતું કે.
જય ભોલે. આજે મહાશિવરાત્રિ પર્વ નિમિત્તે વટપત્તક નગરની ઉત્તર સીમાડે આવેલા નવનાથ મહાદેવ પૈકીના એક નાથ એટલે મોટનાથ, જે મોટા ભાઈ તરીકે ઓળખાય છે. મોટનાથ મહાદેવ હરણી ગામમાં આવેલું છે. આ બહુ પૌરાણિક મંદિર છે. એમ કહેવાય છે કે સ્વયં રામચંદ્રજી ભગવાને પણ અહીંયા પૂજા અર્ચન કરી છે એવી લોકવાયકા છે. બીજું કે આજે વહેલી સવારે ત્રણ વાગ્યાની મંગળા આરતી પૂજા અર્ચન થયા બાદ ભક્તોની લાંબી લાઈનો, મોટી સંખ્યામાં અહીં ભક્તો પધારેલ છે, જે જળાભિષેક, દૂધાભિષેક, શેરડીના રસ દ્વારા ભગવાનને પૂજા અર્ચન કરે છે તથા બિલ્વપત્ર પુષ્પ દ્વારા ભગવાનને રીઝવે છે. બીજું કે શિવરાત્રિ પર્વનું મહત્ત્વ એટલે શિવરાત્રિ શિવનો કોઈ ઉત્સવ નથી, પણ અજન્મનો લોકો એમનો કોઈ જન્મ નથી એવા મહાદેવ જ્યારે એ ભક્તિનો પર્વ છે. એક શિકારી કહેવાય છે કે એ શિકારની શોધમાં એક વૃક્ષ પર બેઠા હતા અને અજાણ એ બિલ્વપત્રનું વૃક્ષ હતું અને એ સમય પસાર કરતા હતા અને એક એક બિલ્વ તોડીને એ નીચે નાખતા હતા અને એ બિલ્વપત્ર વૃક્ષની નીચે એક શિવલિંગ હતું અને ચાર પ્રવાર એટલે કે એક દિવસની પૂજા અર્ચના કર્યા બાદ ભગવાન સ્વયં મા ઉમિયા સાથે પ્રસન્ન થઈને તેમને મનવાંછિત ફળ પ્રદાન કરીને તે દિવસથી શિવરાત્રિનો પર્વ ઉજવવામાં આવે છે. એટલે શિવરાત્રિ એ ભક્તિનો ઉત્સવ છે. બીજું કે શિવરાત્રિના દિવસે વહેલી સવારથી ભક્તો શિવાલયોમાં જાય છે અને મોટનાથ મહાદેવ ખાતે વહેલી સવારથી જ ભક્તોની ખૂબ લાંબી. ભગવાન મોટનાથ દાદા સર્વે વિશ્વના સર્વે ભાવિ ભક્તોની મનોકામના પૂર્ણ કરે અને એમના દુઃખ દારિદ્ર દૂર કરે એવી ભગવાનને પ્રાર્થના છે. બીજું આજે કે મોટનાથ મહાદેવના સાનિધ્યમાં હોમાત્મક લઘુરુદ્રનું આયોજન થયું છે. સાંજે મહાપ્રસાદીનું આયોજન થયું, તો સર્વે વડોદરાવાસીઓ પધારે એવી તમામને નમ્ર વિનંતી છે.